નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 28/7/2024. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના અનીડા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે માવજીભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાય જે છે મગફળીનો પાક એટલે કે સિંગનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ પી-વન આવે એનો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે એ રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે માવજીભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
માવજીભાઈ આંબાભાઈ ગોહિલ, અણીડા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
ગામ. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
7096852316.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી-વન વિશે માહિતી મેળવે તો ચોક્કસ સંપર્ક કરજો. તમારે જે છે આપણે કેટલા વીઘામાં સિંગ છે? આ 3 વીઘામાં જે છે ખેડૂત મિત્રો મગફળી છે.
3 વીઘા.
કઈ વેરાયટી છે આપણે?
9 નંબર.
કઈ કંપનીની છે?
બોલો, અક્ષયવાળાની.
અક્ષયવાળા. ખેડૂત મિત્રો, અક્ષય કંપનીની જે છે 9 નંબર આવે એ જે છે આ વેરાયટી છે. આજે આપણે આ કેટલા દિવસની વેરાયટી થઈ ગઈ છે?
40 દિવસ.
40 દિવસને. ખેડૂત મિત્રો, પરફેક્ટ જે છે 40 દિવસની આજે છે આ મગફળી થઈ ગઈ છે. હવે આપણે કેટલાની જાળી આનું વાવેતર કરેલું છે?
28.
27ની જાળીએ.
હા,
વીઘે આપણે કેટલા બિયારણની જરૂરિયાત પડતી હોય?
20 કિલો.
20 કિલો.
હા,
ખેડૂત મિત્રો, વીઘે છે 20 કિલો બિયારણની જે છે જરૂરિયાત હોય છે. તમે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે આમાં?
ડીએપી.
બરાબર.
હા,
બીજો કોઈ દેશી ખાતર આવેલું છે આપણે?
કોઈ વસ્તુ નહીં બીજું.
બરાબર. ખેડૂત મિત્રો, પાયાના ખાતરમાં જે છે ડીએપી આપેલું છે, બીજા કોઈ પણ જે છે ખાતરો આપેલા નથી અને દેશી ખાતર પણ જે છે આપેલું નથી. તો અગાઉ જે છે તમે આ પી-વનનો છંટકાવ કર્યો એ પહેલાં આપણે આ મગફળીમાં શું તકલીફ હતી આમાં?
પહેલાં પીળી સેજ હતી, આ છંટકાવ કર્યા પછી કલરમાં આવી ગઈ.
હા હા, બરાબર.
હા,
કેટલી વખત છંટકાવ કર્યા?
બે ફેરે.
ખેડૂત મિત્રો, 2 વખત જે છે છંટકાવ કર્યો અને કેટલા એમએલ નાખ્યું હતું આપણે?
એમ 40 40.
હા, 40 એમએલ નાખીને આપણે જે ભલામણ પ્રમાણે જે છે 40 એમએલ નાખી અને સ્પ્રે કર્યો છે. તો હવે તમને જે અગાઉ કરતાં હવે આમાં શું સુધારો લાગ્યો છે આપણે આ મગફળીમાં?
મગફળીમાં પહેલાં કરતાં કલરમાં આવી ગઈ ને આમ ઉપડી હારી.
હા, બરાબર છે,
અને આમ અને પહેલાં તો હાવ બેસી ગઈ હતી, પીળી ભાઠા થઈ ગઈ હતી. અત્યારે ઘણું રિઝલ્ટ આવ્યું સારું.
100%. જો ખેડૂત મિત્રો, અગાઉ મગફળી જે છે પીળી પડી ગયેલી હતી અને જે છે એવો એટલો બધો વૃદ્ધિ વિકાસ નહોતો થતો.
હા,
પણ આજે પી-વન જે 2 વખત જે સ્પ્રે કર્યો એના હિસાબે આપ જોઈ શકો કે રિઝલ્ટ આપણી નજર સામું છે. ખાસ આપણે આની અંદર વૃદ્ધિ વિકાસને એવું કેવું થયું છે?
સારામાં સારું.
સારામાં સારું ને?
હા,
પછી હવે આમ કે પીળી આપણને દેખાતી નથી કોઈ જગ્યાએ.
કે ક્યાંય ક્યાંય નહીં, બધું એકદમ કલરમાં આવી ગઈ.
ખેડૂત મિત્રો, બરાબર.
હા,
ખેડૂત મિત્રો, આપ જોઈ શકો સિંગ એકદમ જે છે કલરમાં આવી ગઈ છે, ગ્રીનરી એટલે આવી છે.
તો બીજો ખાસ, હવે આ મગફળીની અંદર જે છે હવે હાઈટ પકડી ગઈ છે, તો અમારી ભલામણ છે કે આની અંદર જે આપણે સિજન્ટા કંપનીનું જે કલ્ટર આવે, જે 5 ml નાખીને સ્પ્રે કરી દેવો, જેનાથી હિસાબે જે છે આપણે હાઈટ ઓછી થશે અને એના છે સૂયા વધારે ફૂટશે, સૂયાની સંખ્યા જે છે એની અંદર આપણે વધારે બેસે.
હા,
બીજી એક આપણે આવે છે ડોંગલ આવે છે, જે બેસ્ટ એગ્રીનો આવે, એ પણ 5 ml નાખીને સ્પ્રે કરશો એનાથી પણ સૂયા બેસે. અને ત્રીજું એક વિયાગ્રો કરીને આવે છે અન્નાઈ ક્રોપનું, જે 30 ml નાખીને સ્પ્રે કરશો તો ખેડૂત મિત્રો જે છે આપણે એની અંદર સૂયા પણ સારા બેસે. અને એક માર્કેટમાં જે છે હવે નવી જ દવા આવી છે, નોવલ ગ્રો કરીને છે, નોબલ જીનેટિક્સનું. એની અંદર ખેડૂત મિત્રો આપણે ગોદરેજનું જે ડબલ આવે અને જે ફેન્ટેક આવે આપણે કોરોમંડલનું, બેયનું મિશ્રણ આવેલું છે અને એ જે છે 15 ml નાખી અને સ્પ્રે કરવાનો છે, જેનાથી જે છે સૂયા સારામાં સારા બેસે અને આપણે ઉત્પાદન પણ સારું લગશે, સારું મેળવી શકશું.
હા,
બીજું આની અંદર તમે ઈયળ આની અંદર આપણે પાન ખાધેલા દેખાય છે, તો એના માટેની કઈ દવા નાખી છે એને?
એકે 56.
કેટલા ml નાખ્યું હતું?
એને 20.
બરાબર છે.
હા
ખેડૂત મિત્રો 20 ml નાખી અને સ્પ્રે કરેલો છે, તો હવે એ નિયંત્રણ થઈ ગયું છે આપણે ઈયળનું?
હા, ઈયળ તો કોક દેખાય, બાકી બધી મરી ગઈ છે.
હા બરાબર, દેખાતી નથી ને હવે?
નહીં નહીં
ખેડૂત મિત્રો 20 ml નાખીને એકે 56 જે ઈયળનાશક દવા આવે છે સિકંદરાબાદનું, એમનો જે છે સ્પ્રે કરેલો છે, હવે જે છે કંટ્રોલ થઈ ગઈ છે. બીજો તમે આની અંદર બીજા આપણે કોઈ ખાતરો નાખેલા છે આની અંદર?
નહીં, કોઈ વસ્તુ નહીં ખાતર.
પાયામાં જે ડીએપી નાખ્યું એ જ છે.
એ ત્યાં આના બે છંટકાવ કર્યા એ જ, બીજું કાંઈ નહીં.
બરાબર છે. જો ખેડૂત મિત્રો અત્યારે આપણને ખ્યાલ છે કે ચોમાસાની સિઝન શરૂ છે અને સતત વરસાદના હિસાબે જે છે મગફળી આપણી પીળી પડી જાય, તેના હિસાબે જે છે આપણે જે છે આ P1 તમે રેગ્યુલર એનો છંટકાવ કરશો તો આજે જે માવજીભાઈને જે મગફળી તૈયાર થઈ છે એવી જ તમારે પણ થઈ છે. બીજો ખાસ ખેડૂત મિત્રો P1 છે દરેક પાકમાં આપણે જે છે ઉપયોગી છે. આ જે છે ઓરિજિનલ આવે એ P1 આજે માર્કેટમાં ડુપ્લિકેટ મળી રહ્યું છે, તો ભળતા નામથી ખેડૂત મિત્રો ચેતજો, કારણ કે ઓરિજિનલ જે આપણે આવે છે સીતારામ ઓર્ગેનિકનું આવે છે. ખેડૂત મિત્રો લાઈવ જોઈ શકો છો કે ભાઈ જે છે એ સાથી પણ ચલાવી રહ્યા છે, બળદથી ખેતી જે કરી રહ્યા છે. આજે આપણને ખ્યાલ છે કે બળદ આવશે દિવસે ને દિવસે છે એ ઘટતા જાય છે અને એના હિસાબે જે છે આપણે ઉત્પાદનમાં જે પહેલાંની જે ખેતીમાં વધારે ઉત્પાદન મળતું, પણ જ્યારે આપણે યાંત્રિકરણ તરફ વળ્યા છીએ, ટ્રેક્ટરથી ખેતી કરવા મળ્યા, તો ધાર્યું ઉત્પાદન આપણને મળતું નથી. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે તમે શું કહેવા માગો, આ કેવી દવા આવે છે?
દવા એકદમ સુપર સારી જ આવે છે, એટલે આનો છંટકાવ કરાય એટલે રિઝલ્ટ સારું જ આવે.
હા બરાબર છે, 100%.
હા,
બાજુમાં તમારો કપાસ છે, કપાસમાં કેવું રિઝલ્ટ છે?
એમાં આવું સારું જ છે, સારામાં સારું.
ખેડૂત મિત્રો આપણે એનો પણ વિડીયો બનાવશું, એની અંદર પણ એક નંબર જે છે રિઝલ્ટ મળી રહ્યું છે. હવે ઉમેશભાઈને જ વિનંતી કરીશ કે બતાવો ફિલ્ડ. જો ખેડૂત મિત્રો આપણો આ જે શાનદાર રિઝલ્ટ છે P1નું મળ્યું છે. કેટલા વીઘામાં છે આપણે?
હું આવશે 3 વીઘામાં.
ખેડૂત મિત્રો 3 વીઘામાં જે છે આ આપણે મગફળી છે. અને આજે આપણને ખ્યાલ છે કે ગુજરાતમાં ટોટલ 56% જે છે એ મગફળીનો આ ચાલુ વર્ષે જે છે વાવેતર થયેલું છે, એટલે કે ખૂબ મોટા પ્રમાણમાં જે છે મગફળીનું વાવેતર થયું છે.
અને હવે આપણે જે છે સુયા પણ બેસવા મળ્યા છે એની અંદર.
બસ સુયા ઉતરવા જ મળ્યા છે હવે.
હા,
હવે આ તો છેલ્લી ફેર હાથી, હવે હાથી નહીં હાલે.
બરાબર છે, 100% સાચી વાત છે.
આ છેલ્લી ફેર હાંકી નાખ્યું પૂરું. હવે દાવડા પડી ગયા, હવે નહીં હાલે.
હા, બરાબર. હા, ખેડૂત મિત્રો, કે જો હવે તો આ છેલ્લી વખત જે છે હાથી હાંકવાનું છે, હવે કોઈ જરૂરિયાત રહેશે ને, કેમ કે હવે દાવડા જે છે ભળતા જાય છે એની અંદર. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે.